વિવાદો વચ્ચે રહેતા અને થોડાક સમય શાંત જોવા મળેલ ઉપલેટાના ડુમિયાણી ટોલનાકુ ફરી વખત વિવાદોમાં આવી રહ્યું હોવાની બાબતો સામે આવી રહી છે. ડુમિયાણી ટોલ પ્લાઝામાં વાહનો ચાલકો અને ટોલ સંચાલકો વચ્ચે છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી અને ટોલ બાબતે બબાલ. વાહન ચાલકો ટોલ ભર્યા વગર બેરિયર તોડી જઈ રહ્યા હોવાનું ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા જણાવ્યું છે. ખાનગી ટ્રાવેલ સંચાલકો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો લગાડવામાં આવ્યા છે. ખાનગી ટ્રાવેલ સંચાલકો તેમજ ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા આ મામલે પોલીસમાં અલગ અલગ વિષયો ઉપર અરજીઓ કરવામાં આવી છે. પોલીસ સમગ્ર મામલાની અંતર પુરાવા એકત્રિત કરી તપાસ હાથ કરી રહી છે. ટોલ પ્લાઝાના સંચાલક ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનો ખાનગી ટ્રાવેલ્સના સંચાલકે આક્ષેપ લગાડ્યા છે અને મીડિયામાં પ્રતિક્રિયા આપી છે. તો બીજી તરફ ટોલ સંચાલક દ્વારા ટોલ પ્લાઝાના નિયમોને જોગવાઈઓ અનુસાર કાર્યવાહી કરાઈ રહી હોવાનું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ટોલ પ્લાઝામાં નુકસાની કરનાર અને ટોલ ભર્યા વગર જનાર તમામ સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું.
મારું નામ લકીરાજસિંહ જાડેજા. આજરોજ હું ફરિયાદી છું. ટોલ ટેક્સે મારી લોકલ ગાડીના પાસ લેવા માટે ત્યાં બેઠેલા મેનેજરનો મેં સંપર્ક કરેલો હતો. એનો સંપર્ક કરવામાં આવ્યો તો એના દ્વારા મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, આ ટોલ ટેક્સ અત્યારે મયુરભાઈ સોલંકી કહે તેવી રીતે આ ટોલ ટેક્સમાં થશે. મયુરભાઈ પણ ત્યાં હાજર હતા. એનું કહેવાનું એવું થઈ ગયું કે ભાઈ, હું જેમને કહું એમને જીરોમાં જવાનું, હું જેમને કહું એને ટોલ ટેક્સ દેવાનો. તો મેં એ ટોલ ટેક્સની ખરાઈ કરતાં મને જાણવા મળ્યું કે પોરબંદરની ગાડીઓ, રાણાવાવની ગાડીઓ, લાઇમસ્ટોનની ગાડીઓ સતત ત્યાંથી મફત જાય છે. ઘણી ટ્રાવેલ્સો પણ ત્યાંથી મફત જાય છે. એટલે મેં એમને કીધું કે ભાઈ, તમે આ ગામ પાસેથી ટોલ ટેક્સ લ્યો છો અમને અને અમને આ લોકલ પાસની તમે ના પાડો છો, તો આમનો શું મતલબ છે? તો તેમના ત્યાંના બેઠેલા મેનેજરશ્રીને મેં રજૂઆત કરી તો મેનેજરશ્રીનું કહેવાનું એવું થઈ ગયું કે ભાઈ, મયુરભાઈ સોલંકી કહે એને જ અમે મફત જવા દેશું, મયુરભાઈ સોલંકી કહે એમની પાસેથી અમે ટોલ ટેક્સ લેશું. આ કરતાં તેમને મને થોડું ધાક ધમકી લાગી એટલે મેં મેનેજરશ્રીને કીધું કે ભાઈ, મયુરભાઈ શું છે? તો એમનું કહેવાનું એવું થયું કે ભાઈ, મયુરભાઈ કહે એવી જ રીતે આ ટોલ ટેક્સ ચલાવવાનો છે. એનો મારી પાસે સંપૂર્ણપણે વિડીયો છે, મેનેજરશ્રીનો પણ વિડીયો છે, મયુરભાઈનો પણ વિડીયો છે. અમને એ બહારની ગાડીઓ જવા દે છે એમનો પણ મારી પાસે વિડીયો છે. એટલે આજ રોજ હું પોલીસ સ્ટેશનમાં મારા વ્યક્તિગત નામ લકીરાજસિંહ જાડેજાના નામે ફરિયાદ લખાવું છું અને વિડીયો સાથે ત્યાં પોલીસ સ્ટેશનમાં પુરાવા આપું છું.
માંગણી શું
મારી માગણી એ જ છે કે આ લોકો દબંગાઈથી ઉપલેટાની પબ્લિકને હેરાન કરી અને બહારની ગાડીઓ કરપ્શનથી જવા દે છે. એ મને પ્રોબ્લેમ છે કે ભાઈ, બહારની ગાડીઓ તમે તમારા અંગત સ્વાર્થ માટે કરપ્શનથી શું કામ જવા દો છો અને ઉપલેટાની પબ્લિકને શું કામ હેરાન કરો છો?
હું પ્રફુલભાઈ ચંદ્રવાડિયા, વિનાયક ટ્રાવેલ્સના ઓથોરાઇઝ. મારી ગાડી ટોલનાકું પસાર કર્યું ત્યારે તોડીને નથી ગઈ, એનો ટોલ કપાઈ ગયો હતો. ડ્રાઈવરથી બ્રેક ન લાગતા અજાણ ટોલ નાકું તૂટી ગયું છે. ટોલનાકાવાળાએ મારા ઉપર આક્ષેપ કર્યો છે, જેથી કરીને હું એના મેનેજરને મળવા ગયો હતો ત્યારે મેનેજરે એવું કીધું કે મયુરભાઈ જે કરે એ ચાલશે, મયુરભાઈને ફ્રી જવા દેવી જવા દઈએ, પૈસા લેવાય તો લઈએ, જે કરશે એ મયુરભાઈ પાસે ઓથોરિટી છે. અને ઉપલેટાનું ટોલ નાકું પહેલાં નોર્મલ હતું, આ બધા આવી અને હાઈ 3 ગણું ટોલ નાકું કરી દીધું છે. પોરબંદર રાણાવાવવાળી ગાડીઓ પાસેથી કરપ્શનથી હપ્તા લે છે એ અને ઉપલેટાની પબ્લિક પાસેથી 3 ગણું ટોલ નાકું ઉઘરાવે છે. આવું કૃત્ય મેં મેનેજરને કીધું તો એને કોઈ જવાબ ન આપ્યો. આરટીઆઈ મુજબ માગો એવું કીધું. આ બધી વસ્તુમાં વાર લાગે છે, ઉપલેટાની પબ્લિકને અન્યાય છે. જેથી કરીને સરકારશ્રીને અને એનએચઆઈને એવી વિનંતી છે કે આને લગતું કરીને ઘાયે ઘા નિર્ણય આનો લઈએ. જે નોર્મલ પહેલાં ટોલ નાકું એવું કરી દઈએ અને બહારની જે ગાડીઓને ઝીરોમાં જવા દે છે એની પાસેથી ટોલ પૂરો ઉઘરાવે, એટલી મારી વિનંતી છે. અને આ મયુરભાઈ સોલંકીને જે રાખ્યા છે એ ગુંડા તત્વનું કામ કરે છે, એના ઉપર ઘણા બધા કેસ છે, તો પણ મેનેજર એને ઓથોરાઇઝ આપી અને એની પાસેથી કામ કરે છે. મેનેજર સામેલ છે કે શું છે એ ખ્યાલ નથી. બાકી આમાં બહુ મોટું કરપ્શન છે, રોજનું લાખો રૂપિયાનું કરપ્શન થાય છે. આ આમ ઉપલેટાની પ્રજાને ભોગવવું પડે છે, એટલું મારું કહેવાનું છે. જેથી આનો તાત્કાલિક નિર્ણય આવે.
કોઈપણ ટોલ પ્લાઝા હોય એમાં દાખલા તરીકે 100 વાહનોમાંથી 2 એવા વાહન હોય કે જેનો ટોલ પ્લાઝાનું સંચાલન ટોલ કલેક્ટ નથી કરી શકતો, તો એને આપણે એ ટોલ પ્લાઝાનું 2% અનઓથોરાઇઝ એક્ઝેમ્પશન છે એવું કહી શકીએ. ડુમિયાણી ટોલ પ્લાઝાનું એવું જ 10%થી વધારે એક્ઝેમ્પશન છે, જેમાં અમે જેની પાસે ટોલ કલેક્ટ કરવા માટે અમારા સંસાધનોનો ઉપયોગ કરીએ છીએ, છતાં પણ ટોલ કલેક્શન કરવામાં જે જગ્યા ઉપર અમે નિષ્ફળ જઈએ છીએ. તો અમે જે વિનાયક ટ્રાવેલર્સ જે તેની છે એના પર અમે કેસ કરેલ છે, એ એકદમ ઓવર સ્પીડિંગમાં એ નીકળેલ છે અને એ ભાઈએ ડેમેજીસ કરેલું છે બધું ટોલ પ્લાઝા પર. એ અમે એની ઉપર કમ્પ્લેન કરેલી છે અને કમ્પ્લેનથી એ અસંતુષ્ટ છે, જેના લીધે એ કહી રહ્યા છે કે આ જાય છે અને આ નથી જતું. ઘણું બધી એવી વાહનો છે જેની પાસે અમે ટોલ કરવા માટેની હજી અસમર્થ નથી, અસમર્થ છે એવું તો નથી કહી શકતો, પણ જેની પાસેથી હાલ અમે નથી કરી રહ્યા કે નથી કરી શકતા, જેના માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ લીગલ.
સ્ટાફ ઘટ છે એવી પણ આક્ષેપ છે, સ્ટાફ પૂરતો નથી અને બેરિયર તોડીને પોરબંદરના વાહનો જતા રહે છે, એ બાબતે શું?
બેરિયર તોડી અને પોરબંદર પાર્સિંગના વાહનો, ઉપલેટા લોકલના વાહનો, કુતિયાણાના વાહનો, બધા વાહનો જેને આપણે ટોલ કલેક્ટ કરવાનું ચાલુ કર્યું છે, જેને ટોલ દેવો, લીગલ ટોલ દેવો મંજૂર નથી એટલે તોડીને જઈ રહ્યા છે. અને બીજું ક્વેશ્ચન શું હતો એક્ઝેક્ટલી?
કે એની આ જે બીજા તોડીને જાય છે એને કેમ કાંઈ કરતા નથી, એની સામે કેમ કાર્યવાહી નથી થતી?
17 તારીખથી ટોલનો એક પ્રોગ્રામ હોય છે. 17 તારીખથી વિનાયક ટ્રાવેલર્સ તોડી રહી હતી. ગઈકાલ રાત્રિથી બીજા ટ્રાન્સપોર્ટરોએ તોડવાનું ચાલુ કર્યું છે. હવે એ બધો ડેટા અમારે કલેક્ટ કરવો, ડેટા કલેક્ટ કરી અને પોલીસ સ્ટેશને આપવો, જેની એક પ્રક્રિયાનો સમય તો હોઈ શકે ને, જેના પણ પર પ્રક્રિયા કરવામાં આવશે. જે વ્યક્તિ અહીંયા આગળ ટોલ નહીં આપે એની પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.